ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, ઘણા સમયથી શિક્ષણ સહાયક ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે ખુશીના સમાચાર આવી ગયા છે મિત્રો. તો શિક્ષણ સહાયક માટેની નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. કોણ કોણ ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે, કેટલી જગ્યા માથે આ જગ્યાઓ ભરવામાં આવશે, કયા વિષયોમાં આવશે, તેનું પાસિંગ રેશિયો ઘટાડવામાં આવશે કે કેમ, બીજું કે જૂની ભરતી હોવાના કારણે તમામ માર્કશીટ માન્ય ગણવામાં આવશે કે કેમ, તો આ બધું 9થી 12ના ઉમેદવારો માટે એક જોઈએ તો ખુશીના સમાચાર છે મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હો અને tet tat ભરતીને લગતી તમામ માહિતી મેળવવા માંગતા હો અથવા તો tet tat પરીક્ષાને લગતી તમામ તૈયારીઓ કરવા માંગતા હો તો ચેનલમાં જોડાઈ દેજો મિત્રો. તો આપણે જોઈએ કે શિક્ષણ સહાયકની નવી જે જાહેરાત આવી છે તેના વિશે થોડીક આપણે અભ્યાસ કરીએ મિત્રો. તો મિત્રો, ઘણા સમયથી દિવ્યાંગો માટેની ખાસ ઝુંબેશ ભરતી કરવાનું સરકારે જે રીતના જાહેરાત કરી છે એ મુજબ જોઈએ તો શિક્ષણ સહાયકમાં તેમણે 3થી 4 મહિના પહેલાં 9થી 12ની જાહેરાત કરવાની તેમણે જાહેરાત બહાર પાડેલી. તો એ જાહેરાત મુજબ જોઈએ તો જાહેરાત ક્રમાંક જોઈએ તો 1માં જોઈએ તો હાલમાં દિવ્યાંગજનો માટે 11થી 12 ધોરણમાં સરકારી અને ગ્રાન્ટેડ આ બંને માટેની જાહેરાત મિત્રો આવી ગઈ છે. તો જોઈએ તો કાલે ગઈ 3/11/2025ના રોજ આ જાહેરાત આવી ગઈ છે મિત્રો. તો એમાં જે રીતના હાઈકોર્ટના ઓર્ડર મુજબ ખાલી રહેતી 1996થી લઈને 2024 દરમિયાન જે કાંઈ દિવ્યાંગજનો માટેની ઘટ છે તો એ ઘટ પૂરવા માટે એમને ઓર્ડર કરેલો. તો હાલમાં જ સરકાર દ્વારા 11-12માં સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં જાહેરાત આપી દીધી છે મિત્રો. તો સૌપ્રથમ તો આપણે આ 11-12નું સરકારી જોઈએ તો હાલમાં જોઈએ તો 3 તારીખથી લઈને 12 તારીખ દરમિયાન આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે મિત્રો. તો વેબસાઇટ પણ આ આપી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે ઘણા ઉમેદવારોને એ પ્રશ્ન હશે કે ખરેખર આ ખાસ દિવ્યાંગ ભરતી 1996થી લઈને 24 દરમિયાનની જૂની જગ્યા હોવાને કારણે ઘણા ઉમેદવારો હાલની 2023ની જે પરીક્ષા લેવાની હતી તો એમાં દિવ્યાંગજનો માટે 60% એટલે કે 120 માર્ક લાવવા ખૂબ જ અઘરા હતા મિત્રો. અને હાલમાં ભરતીમાં પણ સરકારે કહ્યું છે કે 2023ની સરકારે પણ કહ્યું છે કે હાલમાં જે કાંઈ દિવ્યાંગોની શિક્ષણ સહાયકની ભરતી થવાની છે તો એ ભરતી 2023માં જે પરીક્ષા લેવાની હતી એના 60% મુજબ જ આ ભરતીમાં ભાગ લેવા દેવામાં આવશે ઉમેદવારોને. એટલે મિત્રો, આમ જોઈએ તો દિવ્યાંગજનો માટે આ સૌથી મોટો અન્યાય કહેવાય. માની લો કે જનરલમાં જો એ લોકો 60% ઉમેદવારોને પાસિંગ ગણતા હોય તો પીએચ ઉમેદવારોને તો 50% અથવા તો એનાથી પણ નીચે તેમને પાસિંગ માર્ક ગણવા જોઈએ મિત્રો. કારણ કે તમે સમજો કે 2023ની ભરતીમાં પરીક્ષામાં દિવ્યાંગજનો કુલ ખૂબ જ ઓછા પાસ થયા છે મિત્રો. એટલે આમ જોઈએ તો હાલમાં જે કાંઈ સરકાર દ્વારા 1516 જગ્યા 9થી 12માં ભરવાની છે તો સામે એટલા ઉમેદવારો 23ની ભરતીમાં પાસ પણ થયા નથી મિત્રો. એટલે ઉમેદવારોએ હવે જાગવાની ખાસ જરૂર છે મિત્રો, કારણ કે જો જનરલમાં સામાન્ય ઉમેદવારોને 60% એટલે 120 હોય તો દિવ્યાંગજનો તો એમની તુલનામાં ઓછા માર્ક લાવવાના છે. તો આ પણ જોઈએ તો ઉમેદવારો હવે દિવ્યાંગોએ જાગવાની જરૂર છે, જેથી કરીને સરકાર 50% કરી દે તો પણ 100 માર્ક્સ લાવે ઉમેદવારોનો હોય તે પણ ફોર્મ ભરી શકે મિત્રો. અને આ કરવા પાછળનું એક કારણ છે મિત્રો કે જો તમે 60% પાસિંગ રેશિયો પ્રમાણે ફોર્મ ભરો તો ખૂબ જ ઓછા મિત્રો પાસ થયા છે. એટલે 50% રેશિયો રાખે મિત્રો તો આ 1500માંથી 700 કે 800 ઉમેદવારો જગ્યા ભરી શકે મિત્રો. બાકી તો આમાં 300થી 400 માન ઉમેદવારો લાગવાના છે મિત્રો. એટલે આ ઉમેદવારોને ખાસ, દિવ્યાંગ ઉમેદવારોને ખાસ અન્યાય છે મિત્રો. એટલે જે ઉમેદવારો જાગૃત છે તો એ અંગે ખાસ રજૂઆત કરજો, જેથી કરીને સરકાર સામાન્ય ઉમેદવારો અને દિવ્યાંગ ઉમેદવારો વચ્ચે જે કાંઈ તફાવત છે તો એ મુજબ તે જગ્યા એટલે કે પાસિંગ માર્ક ઘટાડી શકે મિત્રો. તો આ રીતે જોઈએ તો ઉમેદવારોએ 3થી 12માં ફોર્મ ભરવાના છે તારીખ સુધીમાં. એટલે ઉમેદવારોએ ખાસ, જે ઉમેદવારો ઓછા માર્ક છે, જેમને 2-3 માર્ક રહી જતા હોય તો એ ઉમેદવારોને ખાસ જાગવાની છે મિત્રો. તો આ રીતે જોઈએ તો આ ભરતી પ્રક્રિયામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યાર પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એક મુકાશે, ત્યાર પછી વાંધા અરજી, તેના પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બીજું મુકાશે, શાળા પસંદગી થશે અને છેલ્લે શાળા ફાળવણી અને નિમણૂક હુકમ આપવામાં આવશે મિત્રો. તો 11-12માં જોઈએ તો એ કેટેગરીમાંથી જોઈએ તો 11 જગ્યા ફાળવવામાં આવી છે, બી કેટેગરીમાં 19 જગ્યા અને સી કેટેગરીને 0 જગ્યા છે મિત્રો. એટલે સી કેટેગરીના ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે નહીં મિત્રો. ડી કેટેગરીમાં જોઈએ તો 18 જગ્યા છે. એટલે આમ જોઈએ તો 11-12માં સરકારીમાં કુલ 48 જગ્યાઓ છે મિત્રો. હજુ સરકારે વિષયવાર કયા વિષયને કેટલી જગ્યા છે એ હજી જાહેર કર્યું નથી મિત્રો. તો આ રીતે જોઈએ તો સરકારીનું જાહેરાત આવી ગઈ છે અને 12 તારીખ સુધીમાં ઉમેદવારો ફોર્મ ભરી શકશે મિત્રો. એટલે દરેક ઉમેદવારોએ જેમને ઓછા માર્ક છે તે ઉમેદવારે ખાસ રજૂઆત કરવાની જરૂર છે, જેથી કરીને સરકાર જો 50% પાસિંગ કરી દે તો પણ 100 માર્ક્સ લાવવાવાળા ઉમેદવારો ફોર્મ ભરી શકે અને પૂરતી જગ્યા દિવ્યાંગોની ભરાય મિત્રો. તો આ હતી સરકારીમાં. હવે આપણે ગ્રાન્ટેડમાં જોઈએ તો ગ્રાન્ટેડમાં પણ સેમ પદ્ધતિ રહેશે મિત્રો. આપણે વાત કરીએ તો મિત્રો, ગ્રાન્ટેડમાં પણ જાહેરાત ક્રમાંક જોઈએ તો 2/2025, તો એમની પણ 3 તારીખના રોજ જાહેરાત આવી ગઈ છે. તો એ મુજબ જોઈએ તો ઉમેદવારો 3 તારીખથી લઈને 12 તારીખ સુધી ફોર્મ ભરી શકશે. વેબસાઇટ પણ તમને આપી છે મિત્રો, એટલે ઓનલાઈન દરેક ઉમેદવારોએ ફોર્મ ભરવાના છે. એમાં વેરિફિકેશન આ બધી પ્રોસેસ મિત્રો આગળ તમને કહી એ પ્રમાણે રહેવાની છે. તો દરેક ઉમેદવારોએ નિયત સમયમાં ફોર્મ ભરી દેવાના. જે ઉમેદવારો એકાદ બે માર્ક કે 10 માર્ક માટે રહી જતા હોય તો એમને પણ એક થઈને ખાસ રજૂઆત કરવાની છે, જેથી કરીને દિવ્યાંગોની ભરતીમાં દિવ્યાંગો પૂરા મળે અને જેમને ઓછા માર્ક છે તો એ ઉમેદવારો પણ લાગી શકે મિત્રો. તો આમ જોઈએ 11 12માં ગ્રાન્ટેડમાં તો એમાં પણ મોટા પ્રમાણમાં જગ્યા ખાલી છે મિત્રો. તો એ કેટેગરીમાં 162, બી કેટેગરીમાં 167, સી કેટેગરીમાં 128, ડી કેટેગરીમાં 166, કુલ જોઈએ તો 623 જગ્યા છે મિત્રો. એટલે આ જગ્યા સામે ઉમેદવારો મળવાના નથી જો 120 માર્ક પાસિંગ રાખે તો મિત્રો. એટલે આમને 120 માર્ક પાસિંગ રાખ્યા જ છે મિત્રો. એટલે ખાસ નીચા મેરિટવાળા, નીચા 120થી નીચેના માર્ક્સ જે ઉમેદવારોને દિવ્યાંગોને છે તો એમને ખાસ રજૂઆત કરવાની જરૂર છે મિત્રો. તો આ રીતે જોઈએ તો ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકશે અને આમાં ગ્રાન્ટેડમાં 58 વર્ષ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકે છે મિત્રો. સરકારીમાં 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. એટલે આમ ગ્રાન્ટેડમાં જોઈએ તો આ એક તફાવત જોવા મળે છે. બાકી લાયકાત ને બધું સેમ જ છે મિત્રો. એટલે ઉમેદવારો 58 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે મિત્રો. બાકી આમાં પણ 2023ની પરીક્ષા જેને 60 ટકાએ પાસ કરી છે તો એવા જ ઉમેદવારો ફોર્મ ભરી શકશે મિત્રો. એટલે આમાં સમજો કે સામાન્ય ઉમેદવાર જો 120 માર્ક લાવ્યા હોય તો દિવ્યાંગો, એમાં ખાસ કરીને જે બ્લાઇન્ડ લોકો છે, જેમને લખવામાં તકલીફ છે, એ લોકો તો 120 માર્ક કેવી રીતે લાવી શકે મિત્રો? આ પણ એક મોટો પ્રશ્ન છે. ભરતી બોર્ડે આ બધું સમજવું જોઈએ. તેમ છતાં ભરતી બોર્ડને કાંઈ અસર થઈ નથી મિત્રો, અને એમને પણ 120 માર્કવાળાને જ ભરતીમાં ફોર્મ ભરવા દે એવું કહ્યું છે. આના પાછળનું એક કારણ હોઈ શકે મિત્રો કે ભરતી બોર્ડે 1516 જગ્યામાંથી માત્ર ને માત્ર 200 કે 300 ઉમેદવારોની ભરતી કરવા માંગે છે. બાકીની જગ્યા રહી એ પછીની સામાન્ય ઉમેદવારોને ફાળવી દે એવી હાલ ભીતિ મિત્રો લાગી રહી છે. એટલે દરેક ઉમેદવારોને જાગવાની જરૂર છે મિત્રો. તો આ રીતે જોઈએ તો 11 12માં સરકારી અને ગ્રાન્ટેડમાં જાહેરાત આવી ગઈ છે. હવે ટૂંક સમયમાં 9થી 10માં સરકારી અને ગ્રાન્ટેડની પણ જાહેરાત મિત્રો આવશે. એટલે દરેક ઉમેદવારોએ ખાસ હવે જાગવાની જરૂર છે. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ દિવ્યાંગોજનો માટે ખાસ ઝુંબેશ ભરતી અંતર્ગત જે શિક્ષણ સહાયકની 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડની જે જાહેરાત આવી છે મિત્રો, તો એ દરેક માહિતી મિત્રો સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. અને આગામી સમયમાં tet tat ભરતીને લગતી નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.